જવાન જય કિસાન. આજે રોનકભાઈનો બર્થડે છે. હેપી બર્થડે રોનકભાઈ.
Thank you.
રોનકભાઈ નાહી ધોઈને આજ તો વહેલા તૈયાર થઈ ગયા છે અને સતીમાની દીવા અગરબત્તી કરી અને હવે દુકાને જશે. દરરોજ તો મોડા ઉઠતા, પણ આજ તો ઊંઘ જ નહીં આવી આખી રાત એવું લાગે છે. ભાઈ, આજ તો બર્થડે એટલે શહેનશાહ જેવી ફિલિંગ આવતી છે નહીં?
હા. કોઈ મિત્ર નહીં, દુકાન આઈડિયા બનાવે.
ધંધો વહેલા બર્થડે વહેલા? એટલે બર્થડે 12 મહિનામાં એક જ વાર આવે.
સીઝન છે હાલ તો, એટલે બર્થડે વાદના મનાવશે.
તો બર્થડેનો વીડિયો આપણે હોજે યુટ્યુબમાં પણ બતાવશું અને લાઈવ પણ બતાવશું.
હાલ તો બેઠા મેન્શન મારું પડો.
કાં તો ફોન એંગ, કાં તો તમે એંગ,
હમ.
જોવા વાળા એંગ થાય લગભગ. અમે આવી ગયા છે જગદીશભાઈની દુકાને, જ્યાં ગિફ્ટનું બહુ સારું એવું કામકાજ છે ને. હાલો જો, અમારા પેકિંગની પણ તૈયારી ચાલુ છે. જગદીશભાઈ, તમારા દુકાનનો એડ્રેસ પણ આપી દેજો.
સરોવર સિલ્ક પ્લેસની ઉપરના માળે, મોમાઈ આર્ટ ગેલેરી.
ખરેખર બહુ વ્યાજબી ભાવે ગિફ્ટને બધું પેક કરી આપે છે, તો તમે પણ એકવાર જરૂર મુલાકાત લેજો જગદીશભાઈની. હા, તો ફાઇનલી આજે રોનકભાઈના જન્મદિવસની બધા રાહ જોઈ રહ્યા હતા અને રોનકભાઈ માટે આજે સરપ્રાઈઝ રાખેલું છે.
હા, હું
એમને હજી ખબર નથી કે મારા બર્થડેની સરપ્રાઈઝ શું છે. એની તૈયારીના બર્થડેની સરપ્રાઈઝ રાખી હતી અને તૈયારી ચાલુ કરી નાખી છે. તો બસ રોનકભાઈ 2 જ કલાકમાં ઘરે આવતા હશે.
હવે મને એક વાદલી આપો મારે.
તો ફાઇનલી રોનકભાઈની સરપ્રાઈઝ તૈયાર થઈ ગઈ છે. હવે ખાલી કેકની જ કમી છે અને રોનકભાઈની એ પણ ટૂંક સમયમાં હવે આવી જાય. અને અમારા જગદીશભાઈએ બધી સજાવટ કરી આપી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
કેવું લાગ્યું અમારું ડેકોરેશન તમને?
કેવું લાગ્યું? અમને તો બહુ સરસ લાગ્યું અને અમારા ચાહક મિત્રોને પણ કહેવા માગું છું કે આ ડેકોરેશન કેવું લાગ્યું.
એમને પણ બહુ ગમ્યું છે.
જો કોઈને કરાવવું હોય તો પણ કોમેન્ટ કરજો અને કેવું બન્યું છે એનું પણ કોમેન્ટ કરજો. મંદિર પણ સજાવી દીધું છે. ડે બોય આવી ગયા છે અને એમ કહે છે કે બહુ થાક પણ લાગે છે અને ભૂખ પણ લાગી છે. ભાઈ બસ સરપ્રાઈઝ છે.
ખા ખા મોડ જાય, ભૂખ લાગી.
ખૂબ લાગી?
ખૂબ લાગી.
તો અમે જેટલી કંટ્રોલ કરી છે.
એ તો મને ખબર નહીં, મારે ખાવું પડશે.
बेसब्री से इंतजार हो रहा है, लेकिन उनको अंदर कोई जाने नहीं दे रहा है.
કેટલી વાર છે યાર?
કેવું લાગે? માં શું હશે?
ઠીક છે, ખાવાનું મળે છે.
એટલે ભાઈ ખાવાની પડી છે તને.
તો ભૂખ લાગી હોય.
ભાઈ, તમે અંદર જાઓ ને તમારું સરપ્રાઈઝ જોઈ લો.
તો બરાબર.
સરપ્રાઈઝ.
Thank you.
कैसा लगा हमारा સરપ્રાઈઝ?
बहुत बढ़िया.
રોનકભાઈની કેક તૈયાર થઈને આવી ગઈ છે.
હું લઈને આવું.
એટલે છોકરાને ગાવાનું હો, મને ગાતું નહીં. એ ચાલ તો નજીક જા.
રોનક.
મોટો.
લે. ઉભો રહેજે, કેકનો મારા તમારા હું હારા પાડું, મારું તો કોઈ પાડતું જ નહીં. નાવાનું છે, થોડા રગડ ચાલજો.
પિંકી બુંદ એ ચાલશે હવે.
હા,
હવે પડવા દે, ચાલજો.
એ નેસ તો અમે ટચી ટચી નાસી હતો.
બે ભેગા પકડ.
હા તો પડે.
હાજી પત્યું.
મને તો
આડો.
તો ફોટો
ફોટો ફોટો કોઈ નહીં. બર્થડે તારા તારા ખાવાનું.
ફોટો છે.
હવે તમને બધા છોકરા
લેવડે વારા ફરતી પેલા મોટો ના વાજો.
તો મોટા ખવડાવો રે બધું.
જોજો એમાં શું છે તો આવો મોટો આવી જાઓ.
જો તમે જો આ બાપ બાપ જો.
પિંકી બના રૂમાલ પડ્યો. આપણે હે વગે પંખો. હા, હવે શું પડતું જે જાય હવે.
બધા તાપી પડી જાય.
કેક ખબર ખવડાય તો
શું કે હે?
નહીં ખાતા. પૈસા શું કરે? ના, હા હા, ના ના.
બચ્ચા પાલટી.
થોડી થોડી ખાઈ ગઈ એટલે ખાલી સેજ પણ.
રોક છોકરો હોય ને તો નેસો બે જાજે.
જો માસી.
અલા, હવે ખાઈ જા તું તો, તાર તો બધું કમ્પ્લીટ કરવા જોઈએ.
તો માના
મિલન.
આશાબુન માન કેમ ના લાય? આશાબુન છે માન કેમ ના લાય?
તારે લે તો ચાલ.
પૈસા નહીં લેવા, ના પૈસા નહીં, ના.
ના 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 ના, 1200.
આશાબુન.
અમારા દિયોદરની રોનકની ફેમિલી આવી છે આજ.
પેલો દરવાજો.
ફેમિલી જીયાન
પ્રિન્સ નહીં ખવડાય.
બધા ખાતા જ નહીં તો બોલાય તો.
હા,
આમીન
કોઈ
ઓમ કર બધા ઓમ.
બસ. હા, રોનકભાઈનો બર્થડે નો બધો શો પટી ગયો, પણ ગિફ્ટ હવે આવી ગઈ છે. રોનકભાઈ ખોલશે હવે, શું છે ગિફ્ટ,
રોજ બર્થડે અંદર કાયમ ગીત મળે. થોડી મહેંગી ચીજ લગતી है.
શું હશે આમ?
બોલો ભાઈ, હવે
તે તાર શું કહેવાનું હે? તેલ થોડી નજીક બેસ
વ્યવસ્થિત હાથમાં ખોખું પકડે.
ભાઈ, થોડું જલ્દી કરો.
ફાડી નાખો ને, પણ ના ખોખું મસ્ત છે.
ચપ્પુ લીધા કે
હાલ બંધ હોય ને તો હું ખોલી આલું એમ.
હું બંધ
એટલે કાઢું.
બર્થડે એનો તારો
એક નંબર
ગમી કે નહીં?
મસ્ત હે ને ભાઈ.
બીજું કાઢો કોઈ થેલી હોય તો કાઢો. થેલી જ મોટી લાગે, કોઈક લાવી વધારે.
પકડાઈ દો બોલું ભાઈ. રોડ તો જરા કોમ થઈ ગયું ને.
બે પેન્ટ હતા.
એવું આની ખાસ જરૂર હતી એ આવી ગયું.
હજી ચશ્મા બોલે કે એ લાવી તો સ્પેશિયલ ખર્ચી હા.
निकल गया साला ऐसी इसको।
ઓકે, ચશ્મા.
સલમાન ખાન લાગે.
તો ભાઈ
તેજલભાઈ, બે હવે પાતી ગયો આમાં કે બાકી છે?
ગોળી, ચોકલેટ, ચોકલેટ.
નિકાલો ફાસ્ટ યાર.
બોધા બોધા, બે બોધા.
કોઈને હાલશો કે એકલા એકલા?
ના, કોઈ ન મળે.
ચોકલેટ કાઢો એકાદી બહાર, ખબર નહીં પડતી આ વીડિયો એમ કે લાલ લાલ શું છે.
500 ગ્રામ ચોદી. ચોકલેટ. હા,
મોટી આવતા બર્થડે કદાચ કમાઈ છે ને તો વધારે લાવો.
હવે ખોલું ભાઈ. બસ, કિસમિસ નહીં લાવ્યો ને? એ ગાડી આવી મારે. કોકો પાર્લે ને બિસ્કીટ તો નહીં લાવ્યા કે?
શું લાગે તને?
મહિના બિસ્કીટ લાવે રે, ખા ખા કરે ગમે.
ફાડી ન જો.
હા,
બોક્સ ઊંધું હે.
ચાલો. આ પેલી મારે પેક કરવા આવશે, કુરિયર પેક કરવા.
તો ધંધો છે પેલા.
હા, માં કાળી ગાડી આવી, કાળી ગાડી આવી.
આ વખતે લાલ આવ્યું છે, ઈચ્છા પેલી આવી જાય.
મારી ઠાર ગાડી આવી, ઠાર ગાડી મારી. સ્કોર્પિયો આવી, ઠાર આવી.
સ્કોર્પિયો મેં આગળ દિયોદરમાં ગોતી પણ ચોય નહીં મળી. હવે આગળ શું?
જેડ બ્લેક કાચ છે, ટાયર તો મોડિફાય કરાવે જો ખાલી.
ગાડી લેવાની. રોનકભાઈ એમના જન્મદિવસ ઉપર અમને ફોર્ચ્યુનર હોટલમાં જમવા લઈને આવ્યા.
શું કોમ જવાનું?
સારાનો ગેટ નહીં બંધ થતો. રોનકભાઈ, હોટલ સારી લાવી ગોતી કાઢ્યો. વેઇટિંગમાં લાગે. આપણે બહાર રમશે આમાં. ખરેખર દિયોદર આવ્યા છે, પણ બધા અમારા ચાહક મિત્રો છે, બધા અમને જ જોવે. રોનકભાઈ, તો તમને ઠાર ગિફ્ટમાં મળે છે, એવું મહેસૂસ થાય?
આપણે ઠાર ગાડી લઈને આયા તો
એવું? અને હોટલે બહુ મસ્ત લાગ્યો તમે.
વીઆઈપી હોટલ જ જો ખાલી.